સોના સિંહાસને બેઠો કાનુડો, સોના સિંહાસને બેઠો કાનુડો. માતા જશોદા સાદ પાડે કાનુડા તારા ભક્તો બોલાવે. માતા જશોદા સાદ પાડે કાનુડા તારા ભક્તો બોલાવે. મેવાડ ગઢમાંથી મીરાબાઈ બોલાવે, મેવાડ ગઢમાંથી મીરાબાઈ બોલાવે. ઝેરના કટોરા મને રાણો પીવડાવે, ઝેરના કટોરા મને રાણો પીવડાવે. ઝેરના અમૃત પીવડાવે કનૈયો સૌની લાજ બચાવે. ઝેરના અમૃત પીવડાવે કનૈયો સૌની લાજ બચાવે. સોના સિંહાસને બેઠો કાનુડો, માતા જશોદા સાદ પાડે કાનુડા તારા ભક્તો બોલાવે. જૂનાગઢથી નરસૈયો બોલાવે, જૂનાગઢથી નરસૈયો બોલાવે. માથે મામેરું મારે કંઈ નથી પ્રભુ, માથે મામેરું પ્રભુ મારે નથી કોઈ. ગાડા ભરી મામેરા લાવે કનૈયો સૌની લાજ બચાવે. ગાડા ભરી મામેરા લાવે કનૈયો સૌની લાજ બચાવે.